SABARKANTHA જિલ્લાના વડાલી તાલુકાના થુરાવાસ ગામના ધોરણ આઠમાં અભ્યાસ કરતા માનવ ઠાકોરે જિલ્લા કક્ષાના કલા ઉત્સવ બે હજાર ત્રેવીસ સંગીત વાદન સ્પર્ધામાં પ્રથમ નંબરે રહી જિલ્લા સહિત ઠાકોર સમાજનું ગૌરવ વધાર્યું છે. તો જાણીએ આ વિશેષ અહેવાલમાં. મન હોય તો માળવે જવાય તે યુક્તિને જાણે કે સાચી ઠેરવી હોય તેમ વડાલી તાલુકાના થુરાવાસ ગામના માનવ જિગ્નેશ ઠાકોરે સાચી ઠેરવી છે. થુરાવાસ ગામની શાળામાં અભ્યાસ કરતા અને બાળપણથી જ તબલા વાદનમાં રુચિ દાખવનાર માનવ ઠાકોરે ધીમે ધીમે જિલ્લા લેવલની સ્પર્ધામાં ભાગ લઈ સાબરકાંઠા જિલ્લામાં સંગીત વાદન સ્પર્ધામાં બે હજાર ત્રેવીસમાં પ્રથમ નંબર મેળવ્યો હતો. ત્યારે થુરાવાસ ગામના નાનકડા માનવ ઠાકોરે તબલા વાદનમાં સીઆરસી લેવલની થેરાસણા ખાતે ભાગ લીધો. ત્યારબાદ તાલુકા કક્ષાએ નવ આઠ બે હજાર ત્રેવીસના રોજ તબલા વાદન સ્પર્ધામાં ભાગ લઈ વિજેતા બન્યા હતા. ત્યારબાદ જિલ્લા કક્ષાનો અને ખાસ કરીને ઉત્તર ઝોન કક્ષાનો કલા ઉત્સવ બે હજાર ત્રેવીસમાં પણ અગ્રેસર રહ્યા હતા. આ માનવ ઠાકોર ઉત્તરોત્તર પ્રગતિ કરતા થયા અને છેવટે ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન અને જિલ્લા શિક્ષણ સમિતિ સાબરકાંઠા આયોજિત કલા ઉત્સવમાં સંગીત વાદન સ્પર્ધામાં પ્રથમ નંબર મેળવ્યો હતો.
હું ચાર વર્ષનો હતો ત્યારથી મને તબલા વગાડવાનો શોખ હતો અને ઢોલ બી વગાડવાનો શોખ હતો. હું છે ને તબલા વગાડતો હતો, મને પછી મારા સાહેબે કીધું તારે સ્પર્ધામાં ભાગ લેવાનો છે. હું એ હું એ ભાગ લીધો. પછી હું પહેલાં શાળામાં અભ્યાસ કર્યો, પછી થેરાસણામાં કર્યો, પછી ઈડરમાં, પછી વડાલીમાં. હું જાન જે જગ્યા ઉપર ગયો ત્યાં જગ્યાએ મારો પ્રથમ પ્રથમ નંબર આવ્યો હતો. સન્માન કરવા માટે હિંમતનગર બોલાવવામાં આવ્યો, તે માટે હું ત્યાં ગયો હતો. પછી તબલા વગાડ્યા, કેશિયો વગાડતા હતા એક ભાઈ અને હું એના ઉપર વગાડી, તેમાં મને પ્રથમ નંબર મળ્યો ને મને ઇનામ આપ્યું પૈસાનું, એક હજાર રૂપિયા ઇનામ આપ્યું.
માનવ ઠાકોરનો જન્મ ઓગણીસ દસ બે હજાર અગિયારના રોજ થુરાવાસ ગામે થયો હતો, જ્યાં માનવે ધોરણ એકથી આઠનું પ્રાથમિક શિક્ષણ થુરાવાસ ગામે મેળવ્યું હતું. તો માનવના પિતા જિગ્નેશભાઈ ઠાકોર અને માતા કૈલાસબેન અને જિગ્નેશભાઈના બે દીકરા, જેમાં સૌથી નાનો દીકરો માનવ ઠાકોર છે અને મોટો દીકરો રણવીર છે. ત્યારે માનવ ઠાકોરને સતત તેના માતા પિતા અને પરિવાર તબલા વાદનમાં પ્રેરણાઓ પૂરી પાડી રહ્યા છે.
અમારા માનવભાઈ મારો છોકરો જ છે.
એ જિલ્લા કક્ષાએ ફર્સ્ટ નંબર આવેલો છે અને અત્યારે પ્રેક્ટિસ ચાલુ છે એની. બીજે પ્રેક્ટિસ કરવા હું મોકલું છું એને. પાલનપુરથી સાહેબ આવે છે અમારી જોડે, એ ક્લાસ કરાવે છે, એ એની જોડે પ્રેક્ટિસ કરે છે. નાનો હતો ત્યારથી જ એને શોખ છે તબલા વગાડવાનો અને હું જોઈને ઈચ્છા થાય કે આજે અહીંયા જઉં છું વગાડવા, તો હું લઈને જઉં છું એને, એના હંગાથે જ છું એને. જો બી પ્રોગ્રામ હોય તો એને લઈને જઉં છું હું અત્યારે.
સમગ્ર જિલ્લા અને પંથકમાં નાનકડા માનવ ઠાકોરે અભૂતપૂર્વ સિદ્ધિ મેળવી છે અને હજુ આગળ પણ મેળવશે, ત્યારે ગુજરાત રાજ્યની સ્પર્ધામાં ભાગ લઈ સારા નંબર પ્રાપ્ત કરવાની નેમ ધરાવે છે. માનવ ઠાકોર તબલા વાદનમાં રૂપક, દાદરા, ત્રણતાલી, સંતવાણી સહિતના પ્રકારોમાં ખૂબ જ સારી રીતે તબલા વાદન કરે છે. આ માનવ ઠાકોર કલા ઉત્સવમાં ભાગ લઈ પ્રથમ નંબર પ્રાપ્ત કરી સારાએ પંથકમાં નામ ઉજળું કર્યું છે. ત્યારે આવનાર સમયમાં માનવ ઠાકોર તબલા વાદનમાં આગળ વધી થુરાવાસ ગામની પ્રાથમિક શાળા અને ગામનું તેમજ સારાએ પંથકનું નામ ઉજળું કરે તેવી સૌ કોઈની અપેક્ષાઓ છે. ત્યારે આ સ્પર્ધાના વિજેતાઓને ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના વરદ હસ્તે પ્રમાણપત્રો સાથે સન્માનિત કરાયા હતા, જેમાં સાબરકાંઠા જિલ્લામાં પ્રથમ નંબરે આવનાર થુરાવાસ ગામના માનવ ઠાકુરને પણ શિક્ષણ મંત્રી દ્વારા સન્માન સાથે સફળતાની શુભેચ્છાઓ પાઠવાઈ હતી. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.